જય સ્વામિનારાયણ.
મીરાબાઈએ કૃષ્ણને પોતાનો પતિ જ માન્યો. પરણીને સાસરે આવ્યા, પતિનું અવસાન થયું અને દિયર હતા એ ગાદી ઉપર આવ્યા અને પછી ત્રાસ શરૂ થયો. એક તો ત્રાસ અને બીજું પતિનું અવસાન. મીરાના માટે બીજો કોઈ આધાર નહોતો અને મીરાના માટે કૃષ્ણને પતિ રૂપે સ્વીકારી લેવો બિલકુલ સરળ હતો. અને આમે સ્ત્રીને માટે પુરુષને પ્રેમ કરવો એ એનું સાહજિક બંધારણ છે. અને આવી અવસ્થામાં ભગવાનમાં પ્રિયતમનો ભાવ આવી જવો એ બિલકુલ સરળ છે. સ્ત્રીઓને માટે તો સરળ છે જ, એમાં મીરાને માટે આ તમામ પરિસ્થિતિઓ એને વધુ ને વધુ એ ભાવમાં લઈ ગયા. અને મીરા ગાતી, મેરે તો ગિરિધર ગોપાલ દૂસરા ન કોઈ, જાકે શિર મોર મુગટ મેરો પતિ સોઈ, મેરે તો ગિરિધર ગોપાલ દૂસરા ન કોઈ. હવે એની જે ઝંખના છે એ સતત પોતાના પ્રિયતમ કૃષ્ણને ઝંખે છે. જેમ પતિવ્રતા નારી પોતાના પરદેશ ગયેલા પ્રિય પ્રિયતમને ઝંખ્યા કરે અને એના જ ભાવમાં ડૂબી જાય, એવી રીતે મીરા તલસે છે. શૃંગાર રસનું એક એ મોટું પાસું છે કે સામે ક્રિયા ન હોવા છતાં એ ક્રિયામાં ડૂબાડી તદાકાર કરી દેવું એ શૃંગાર રસનું પ્રધાન લક્ષણ છે. એ બીજા રસ નિષ્પત નથી કરી શકતા. અને મીરા ઝંખે છે, જ્યાં જોવે ત્યાં એને શ્યામ દેખાય છે, પણ ક્યાંય દર્શન આપતો નથી, પ્રગટ થઈને આવતો નથી. સાંજ પડી હોય, અટારીમાં મીરા ઊભી હોય અને ઝંખતી હોય કે હમણાં આવશે. અને મીરા બોલે, શ્યામ ભઈ મોરે શ્યામ ન આય. શ્યામ એટલે સાંજ, શ્યામ એટલે કૃષ્ણ પ્રિયતમ. શ્યામ ભઈ મોરે શ્યામ ન આયે, શ્યામ બિના ક્યુ શ્યામ સુહાઈ. ધીરે ધીરે અંધારું ઢળી જાય એટલે મીરા જ્યાં ગિરધરની મૂર્તિ છે ત્યાં જ એને ઢળી પડે.
અને કૃષ્ણની સામે જોઈને પુકારે, એને તો પ્રગટ મળવું છે. પતિવ્રતા નારીને પોતાના પતિના ફોટાને કેટલો પ્રેમ કરે. સદેહે જે મળે એ જ પતિવ્રતા નારીને સુખ હોય છે. એટલે મીરા એની સામે જોઈ જોઈ ને પુકારતી જાય, તોરી પ્રીત તોડું મેં કૃષ્ણા કોન સંગ જોડું, તુમ ભયે મોતી પ્રભુ મેં ભઈ ધાગા, તુમ ભયે સોના તો મેં ભઈ સુહાગા, મીરા કે પ્રભુ બ્રજ કે બાસી, તુમ મેરે ઠાકુર મેં તેરી દાસી, તોરી પ્રીત તોડું પિયા મેં કોન સંગ જોડું. તુમરે કારણ સબ સુખ છોડ્યા અબ મોહે ક્યું તરસાવે. મીરા જન્મ જન્મ કી દાસી અંગ સે અંગ લગાઓ હે કૃષ્ણ. હેરી મેં તો પ્રેમ દીવાની દર્દ ન જાને કો, શૂલી ઉપર સેજ હમારી કિસ બિધ સોવણ હોય, ગગન મંડલ મેં સેજ પિયા કી કિસ વિધ મિલના હોય. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ. લકડી જલ કોયલા ભઈ અને કોયલા જલ કે ભઈ રાખ, મેં અભાગન એસે જલી કે ન કોયલા ભઈ ના રાખ. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કો.
આ પ્રિયતમનો તલસાટ, આ છે મધુર ભાવ, જેને શ્યામ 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 થાય છે, એને મળવું છે, એનો તલસાટ.